આજે તો આવી ગયા માણેક ચોકમાં જમવા માટે. જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? સ્વાગત છે તમારું આજના એક નવા મિની વ્લોગમાં. તો સવારમાં આવી ગયો તો દુકાને અને કરવાના હતા માતાજીના દીવા અગરબત્તી. તો મેં માતાજીના દીવા અગરબત્તી કરી લીધા અને પછી બાઇક લઈને હું નીકળી ગયો બોક્સે જવા માટે. થોડુંક કામ હતું એટલા માટે તો બોક્સે આવી ગયો અને બોક્સનું કામ પતાવી લીધું અને પછી બાઇક લઈને હું નીકળી ગયો કુરિયર કરાવવા માટે. કસ્ટમરના કપડાં કુરિયર કરાવવાના હતા તો હું બાઇક લઈને નીકળી ગયો અને આવી ગયો કુરિયરવાળાને ત્યાં, તિરુપતિ કુરિયર, અને કુરિયર પાર્સલ કરાવી દીધું આપણે. અને કુરિયર પાર્સલ કરાવીને પાછો બાઇક લઈને અને હવે જવાનું હતું મારે કસ્ટમરના શર્ટ પેન્ટ ફિટિંગ કરાવી દીધેલા હતા, એ લેવા માટે જવાનું હતું. તો પાછો બાઇક લઈને નીકળી ગયો અને આવી ગયો માસ્ટરને ત્યાં. માસ્ટરને ત્યાં આવીને મેં કપડાં ફિટિંગ કરાવી દીધેલા હતા, એ લઈ લીધા અને પછી હું બાઇક લઈને નીકળી ગયો દુકાન પર જવા માટે અને પાછો આવી ગયો દુકાન પર. દુકાન પર આવીને કામ પતાવી લીધું અને પાછા હું ને નીરવ નીકળી ગયા નીરવના ફાર્મ પર જવા માટે. તો એક્ટિવા લઈને નીકળી ગયા અને આવી ગયા પાછા ફાર્મ પર. ફાર્મ પર આવીને ભાઈ તો કે હવે જવું છે આપણે માણેક ચોક જમવા માટે. તો ગાડી લઈને અમે નીકળી ગયા અને અમે આવી ગયા માણેક ચોકમાં. માણેક ચોકમાં આવીને ત્રણ ચાર ભાઈ બીજા મળી ગયા હતા, તો બધા આવી ગયા જમવા માટે. તો બધાએ જમી લીધું અને પછી બધા કે સોડા પીવી છે, તો અમે આવી ગયા જામુન શોટ પીવા માટે. તો બધાએ જામુન શોટ પી લીધી અને પાછા નીકળી ગયા અમે માણેક ચોકથી ઘરે જવા માટે. તો ગાડી લઈને અમે નીકળી ગયા અને અમે આવી ગયા હતા પાછા ઘરે. તો આપણે મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, ફોલો કરો. જય દ્વારકાધીશ.